આપણે જરા થોડું બધા જે જે સંતો, શાસ્ત્રો અને આવું બધું એ બધી ભયંકરતાવાળી વાત કરે છે, જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ. અને આ જીવ બિચારો ગભરાઈ ગયો મોય જન્મ મરણ થકી, એટલો બધો ડરી ગયો છે, એટલો બધો ગભરાઈ ગયો છે. એટલે પહેલા આપણે જન્મ ઉપર જરા થોડી નજર નાખી જોઈએ કે જન્મ શું છે, તો ભ્રાંતિ જાય. આ તો કેવળ ભ્રાંતિ છે ભાઈ, મુદ્દો છે નહીં, પણ એવું બધું ઊભું કરવામાં આવ્યું છે, બીક લગાડી છે, ભયાનક વાક્યો વાપર્યા છે સંત પુરુષો, રોચક વાપર્યા છે, યથાર્થ વાપર્યા છે. આપણે બાળક દૂધ ના પીતું હોય ને ખોરાક ના ખાતું હોય તો આપણે એને ધમધમાઈએ, જરા થોડું લડીએ, ખાઈ લે ને કે હમણાં બાવા હે, હે હા, પેલો કે તને ઉઠાઈ જહે, આવું એને થોડુંક ડરાવીએ તો પેલો દૂધ પી લે ને ખાઈએ લે, ડરમાં ને ડરમાં. એમાં આપણે આ ફસાયા છીએ નહીં, ભય તો ખરો ને જન્મ મરણનો. ભલે ને આપણે ગમે એટલું જ્ઞાન દ્વારા એનું છિનભિન કરી શકીએ, બાકી ભય છે મોય, મરી જવાની બીક લાગે ભાઈ. હા, તો જન્મ વિશે આપણે જન્મ વિશે જરા જોઈ લઈએ કે જન્મ શું છે, શામાંથી બન્યો છે આ જન્મ. જન્મ એટલે શરીર ધારણ થવું, એ જ ને. તો શામાંથી બન્યું છે આ? ટીપા પાણી. તો ટીપા પાણી એ શાનું બન્યું? ટીપા પાણીમાં આ પાંચ તત્વો જે બ્રહ્માંડમાં છે, મહાતત્વો, એ મહાતત્વો એની અંદર સમાયેલા છે. એમાં આકાશનો ભાગ આવે છે ટીપામાં, પૃથ્વીનો ભાગ આવે છે, પાણીનો ભાગ આવે છે, પવનનો ભાગ આવે છે, અગ્નિનો ભાગ આવે છે. પાંચે પાંચ ભાગ આ ટીપા પાણીમાં આવે છે.
અને એ બૂંદમાંથી આ શરીર ધારણ થાય તો એ પાંચે તત્વોના સંયોગથી, જે પાંચ તત્વો માના ગર્ભમાં હોય ને એના સંયોગથી ઉત્પન્ન થાય છે. આજે આપણે ખેતીમાં બિયારણ નાખીએ તો એ પણ એમાં પણ આ ભાગ હોય છે. અને જમીનમાં રહેલા જે તત્વો, પાંચ તત્વો છે, એના સંયોગથી ક્રિયામાન થાય છે. બરાબર? તો આ જન્મ, તત્વોનું નિર્માણ, તત્વોનો સંયોગ, આ જન્મ. આ તો ભય ના લાગે એટલા માટે. અને પછી આપણે મરણ જેને કહેવામાં આવે છે, તો આ પાંચ તત્વોનો જે ભેગા થયા હોય એ વેરાઈ જાય, પાંચ તત્વો અલગ પડી જાય. આકાશનો ભાગ છે આકાશમાં જતો રહે છે, પાણીનો ભાગ પાણીમાં જતો રહે, પૃથ્વીનો ભાગ પૃથ્વીમાં જાય છે, પવનનો ભાગ પવનમાં, અગ્નિનો ભાગ અગ્નિમાં વેરાય, સમાઈ જાય છે. તો મરણ ક્યાં રહ્યું? મરણ કોને કહો છો તમે? તત્વોમાંથી સંયોગ થયો, તત્વોમાંથી વિયોગ થયો. તત્વો તો મરતા નથી. મરે છે? નાશ થાય છે એનો? નથી થતો. સંયોગ વિયોગની ક્રિયા ખરી એમાં, પણ નાશ થતા નથી. વિભૂતિ છે પરમાત્માની. પરમાત્મા જેમ અખંડ છે એમાંની વિભૂતિ પણ અખંડ છે, નાશ થતો નથી. તો હવે ભય લાગે હે બુરા દાદા મરી જવાનો? નહીં લાગે ને? કાઢો આને, આ રોગ છે મોટો. બરાબર છે? એટલે આ રોગમાંથી નિવારણ થાય એટલે શુદ્ધ થાય, ચોખ્ખો થાય, નિરોગી થાય. અને નિરોગી થાય ત્યારે રાહ પકડે એનો પોતાનો. પણ આ પકડાયો ક્યાં? આના રોગમાં, આ જન્મ મરણના રોગમાં પકડાયો ને પછી એને પછી બીજો વળગાડે વળગ્યો છે. હવે કેટલો વળગાડે વળગ્યો તો મોય જોવે તાને ખબર પડે કે મારામાં કેટલો વળગાડ વળગ્યો છે. બરાબર?
એટલે આ વળગાડ જે બધો બાપુ કહે છે કે ભાઈ હું છું કોણ, હું પોતે કોણ છું, શું સ્વરૂપ છે ખરું મારું, મારું સ્વરૂપ શું, કયું સ્વરૂપ છે મારું? આની આ જે લગ્ની છે ને બાપુ સ્વરૂપની, એ ક્યારે લાગે? રોગ નિવારણ થાય તો. આપણે પશાભાઈ સંતોની ને શાસ્ત્રોની ઘણી ઘણી મોટી મોટી વાતો કરતા હોઈએ અને ચાલે છે, વાતો ચાલે અને ચાલવી જોઈએ, બરાબર. પણ જીવ મુક્ત દશામાં આવતો નથી, કેમ કે રોગ નિવારણ થતું નથી. જ્યારે રોગ નિવારણ થાય ને નિરોગી થાય ને શુદ્ધતા આવે એનામાં, પછી એ હું કોણ છું ને ખરું સ્વરૂપ શું છે મારું, એની એ અંતર શોધ કરે છે. આ તો આપણે જાણ્યું, પણ શોધ અંદર તપાસ શોધ થવી જોઈએ. એને સાધના કહે છે મહાપુરુષ. સાધના કહો કે શોધ કહો, અંદર સ્વરૂપની શોધ થવી જોઈએ. અને શોધ કરતા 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 બાળક ભણવા માંડે અને ભણતા ભણતા પહેલું ધોરણ ભણે, બીજું ભણે, ત્રીજું ભણે, અને એમ કરતા કરતા ભણતા ભણતા ડિગ્રી મળી જાય ને, એમને મળે. એટલે અંતરશોધ થાય એની સ્વરૂપમાં કે ભાઈ કોણ છું હું અને ખરું સ્વરૂપ શું છે મારું, આની શોધ અંતરમાં ચાલુ થાય પછી. પણ ક્યારે નિરોગી થાય તો. અનેક પ્રકારનો રોગ છે, વાસનાઓ, વિષયો, વિકારો, આ જન્મ મરણ જે કહો છો એ દેહનો અધ્યાસ. એટલે બાપુએ કીધું કે ભાઈ છૂટે દેહાધ્યાસ તો તું નથી કરતા કે નથી કર્મ, તું નથી ભોગતા એનો, એ આ ધર્મનો મર્મ છે. અને આ વળગણા જે છે બધો રોગ છે કોના સંબંધે વળગ્યો છે? દેહના, બરાબર. તો આ જે અધ્યાસ છે એ વાતો કરવાથી નથી છૂટતો બાપુ, કે કોઈ પુસ્તકને વાંચ વાંચ કરવાથી નથી છૂટતો.
હા, તમે ગમે એટલું જ્ઞાન સાંભળો પણ અધ્યાસ નહીં છૂટે. અને દેહના અધ્યાસમાંથી જ આ બધું ખડું થયું છે. વાસ્તવિકમાં કાંઈ છે નહીં, કેવળ મનાઈ ગયું છે. ઈશ્વરી લીલાને આપણે વિકાર સ્થિતિ માની છે. છે ઈશ્વરી લીલા, અને ઈશ્વરી લીલાને આપણે વિકાર સ્થિતિમાં માની છે, એને સુખ માન્યું છે. અને વારંવાર એનો ઉપયોગ કરવાથી આપણે અંદર જોઈન્ટ થઈ ગયા છીએ. આપણે એટલે ચેતન. તો આ ક્યારે આ બલા ક્યારે જાય, અંતરશોધ ક્યારે ચાલુ થાય, એની યુક્તિ આપણને બાપુએ આપી છે. આત્મભ્રાંતિ સમ રોગ નહીં, સદગુરુ વૈદ સુજાણ, ગુરુ આજ્ઞા શમ પથ્ય નહીં, ઔષધ વિચાર અને ધ્યાન. આપણને જીવન જીવવામાં પશાભાઈ હાલો આખો સમય પસાર કરી નાખ્યો છે. આપણે જીવન આખું ખપાઈ નાખ્યું છે. એમાં ટાઈમ મળે છે ને આપણા ધંધામાં, જવા આવવામાં, નવરા બેઠા હોય તો ગાલ ગપડો મારવામાં ટાઈમ છે જ ને, નથી? હગાવાલામાં જવા આવવામાં, ખેતી કરવાનો ટાઈમ મળે, જવા આવવાનો ટાઈમ મળે છે, હે બધા ભોગ ભોગવવાનો ટાઈમ મળે છે. નથી મળ્યો? સચોટ બરાબર વિચારો વાતને. હે હા, તે બધામાં ટાઈમ મળ્યો છે,
બાપુ બાપુ.
બરાબર. પણ ચલો તમે એક આસન લગાવીને તમારા સતનામને તમારા શ્વાસ સાથે જોડીને ગુરુ મહારાજની જે સ્વરૂપ છે, મૂર્તિ છે, એને લક્ષ્યમાં લાવીને એ જાપ કર્યો છે.
એ મંત્ર જાપ કર્યો છે આપણે? એમાં ટાઈમ મળ્યો છે આપણને? મળ્યો હોય તો સારું છે, મને તો વાંધો નથી, સારું કહેવાય. તમારો ગુરુ કૃપા થઈ ગણાય તમે આપણા માટે. અને ગુરુ કૃપા એ જ કહેવાય, એને કહેવાય જ્યારે આટલો ટાઈમ જો આપણા જીવનમાં આપણને મળી જાય, એક આસન ઉપર બેસીને આપણા શ્વાસ સાથે ગુરુ મહારાજની મૂર્તિનું આલિંગન હોવું જોઈએ. આ સાચી યુક્તિ છે. કાંઈ કશું કરવાનું નથી, એ જે ભાવ છે ને, પછી એ સ્થિતિ આવશે. સ્થિતિ તો પછી આવશે કે ભાઈ હવે મારે કાંઈ કરવા પણ નથી, જ્યારે સ્વરૂપ સ્થિતિ પકડાશે ત્યારે, કે ખરું સ્વરૂપ શું છે મારું, ત્યારે એ તો અહીંથી કચરો નીકળી જશે, અશુદ્ધિ નીકળી જશે અને શુદ્ધ સોનું થઈ જશે ને, પછી સોનું બોલશે કે વાલા હવે મારામાં કાંઈ અશુદ્ધિ છે. પછી એનો ઘાટ ગળાશે એમાંથી, પણ અંદર અશુદ્ધિ હશે તો ઘાટ નહીં ગળાય, દાગીનો નહીં બને. પણ જ્યારે એનું શુદ્ધિકરણ થઈ જશે ત્યારે એનામાંથી દાગીનો વજન સુશોભિત બનશે વાલા. તો આપણને આટલું બધું કરવામાં ટાઈમ મળ્યો છે, જીવન જીવવામાં, આ જીવનના ધંધ્યા કરવામાં આપણને ટાઈમ મળ્યો છે, પણ આપણું કલ્યાણ કરવામાં આપણને ટાઈમ નથી સાધી શકતા. આજે આળસ છે. આજે આપણે નિયમ લઈએ બધા, હું તો તમે બધા જ, આજે આપણે એક નવો નિયમ નવા વર્ષમાં આ લખુદાદાના પ્રતાપથી આજે આપણે એક નવો નિયમ ધારણ કરીએ આજથી, કે ગમે તેમ થાય, ગમે એટલો કામ ધંધો હોય કે ગમે તેવું હોય, પણ અડધો કલાક સવારમાં અને અડધો કલાક સાંજે, આટલું હું એક શાંતિથી બેસી, એક આસન ઉપર બેસી ગુરુ મહારાજની મૂર્તિને મારા સ્વરૂપમાં જોડીને શ્વાસોશ્વાસથી હું સતનામનું રટણ કરીશ. અને ત્યારે જ્યારે આવું આપણે કામમાં લાગીશું ને, ત્યારે પેલી અશુદ્ધિ દૂર થશે. એમના વાતો કરવાથી કે જાણવાથી અશુદ્ધિ દૂર નહીં થઈ જાય મારા વાલા. પછી સંબંધ તૂટશે. જે સંબંધ જગત સાથે છે, દેહ સાથે છે ને, એ સંબંધ પછી તૂટી જશે.
આ તો સંબંધ જ બાંધ્યો છે કે બીજું કાંઈ છે? દેહ સાથે આ ચેતને સંબંધ જ બાંધ્યો છે કે બીજું કાંઈ છે? આ જગત સાથે નાતો જ બાંધ્યો છે કે બીજું કાંઈ છે? ચેતનમાં તો છે નહીં જગત, ચેતનમાં દેહ નથી, પણ એક ખાલી કેવળ સંબંધ બાંધ્યો છે ને આણે, એ સંબંધ પછા તૂટશે વાલા, એ નિર્બંધ થશે, સંબંધ છૂટી જશે અને નિર્બંધ થઈ જશે. તો નવો અધ્યાસ ચાલુ કરો વાલા. અને જે ચેતન છે ને એને તો ઈશારો કાફી છે. જે બૌદ્ધિક છે ને ગુરુ બાપાનો, એને તો ખાલી ઈશારાની જરૂર છે વાલા. હા, આ તો કે મને ભજન યાદ નહીં રહેતું મગજમાં. અરે બધું આખું જગત તને યાદ રહે છે ને ભજન નહીં યાદ રહેતું? એટલે પણ ક્યાંથી રહે તને? મોય કચરો ભરેલો છે. હે હા, તો મને ભજન તૈયાર કરું છું, ઘણું મજૂરી કરું છું, પણ નહીં યાદ રહેતી. એટલે હું સત્સંગ મેળાવડામાં જાઉં છું તો કે મને આ જ્ઞાન યાદ નહીં રહેતું. કેમ કરીને રહે તને? હે, તારો માલ મોય કેવો ભર્યો છે તો તું જો. હા હા, તો એક વાક્ય નહીં જાય બાપુ. સત્સંગમાં જશો ને તમે, આખો દિવસ આમ એ બધું ધારા બધી વહેતી થઈ જશે અંદર. બાપાની જે ધારા છે ને, સતની જે ધારા છે ને, અમૃત ધારા છે ને, એ વહેતી થઈ જશે અંદર. ગંગાજી પ્રગટ થઈ જશે અંદર. હા, બાળક પ્રયત્ન કરે છે, જ્ઞાનીઓ પ્રયત્ન કરે છે તો અવશ્ય પામે છે. પ્રયત્ન કર્યા વગર નહીં મળે બાપુ. હમણાં કહેતા ને બાપુ, એમને એમ નહીં મળી જાય એવું હતું, એવું બોલ્યા હતા ને, એમને એમ નહીં મળે એવું. બોધ મળ્યો એટલે શું થઈ ગયું? બોધ તો યુક્તિ છે, કળા છે, તમને ચાવી મળી ગઈ. સ્વરૂપ સ્થિતિ થઈ જશે વાલા. આખું આ બ્રહ્માંડ છે ને બધું તમારું આપણું સ્વરૂપ લાગશે આપણું. ઓહો હો હો હો, આ તો મારું સ્વરૂપ જ છે ને. હા, હું જ છું, મારું જ સ્વરૂપ છે. હે? આ મસ્તી આવશે, મેરે સિવા ઓર કુછ નહીં, મારું જ સ્વરૂપ છે.
અને શાસ્ત્રો એટલા માટે છે બાપુ, તમે શાસ્ત્રો વાંચજો, ગ્રંથો વાંચજો, ઉપનિષદો વાંચજો, એ બધામાં આ જ લખાણ છે. એટલે જો કે મને સંસ્કૃત નથી ફાવતું, પણ એનો ભાવાર્થ સારાંશ છે ને એ બધો મેં મેળવ્યો છે અને આજે હું તમારી સામે હું રજૂઆત કરું છું કે જે અશુદ્ધિ છે, અજ્ઞાન છે, એને કેમ નિવારણ કરવું એ કળા જ બતાવી છે. અને એ અશુદ્ધિ દૂર થઈ ગયા પછી, અજ્ઞાન દૂર થઈ ગયા પછી આનંદ તો પછી પ્રગટ થાય ને બાપુ, કે પહેલો થઈ જાય? હા, આનંદ ક્યારે પ્રગટ થાય કહો? શાંતિ ક્યારે પ્રગટ થાય? સુખ ક્યારે પ્રગટ થાય? હા, એટલે બાપુએ કીધું કે આ શાસ્ત્રો છે આપણા સુખના માટે છે. હે હા, અને તો પછી તો તમારે જે જે વાક્યમાં, જે જે એમાં વાક્યોમાં, પદમાં, જ્યાં તમારા કોઈ પણ ગ્રંથમાં તમારી દ્રષ્ટિ તમે નાખશો અને તો તમને તમારા સ્વરૂપ સિવાય બીજું કંઈ નહીં આવે બાપુ. સ્વરૂપનો જ આનંદ આવી જશે. હા, ઓહો હો, હે હા, તો મારી જ વાત છે, મારા માટે જ છે. હા હા, કોઈ પ્રયાસ નહીં. આ બાપુની અમૃતધારા પછી એવી લાગશે આપણે કે ઓહો હો, બાપા તો મને જ કહી રહ્યા છે, મારા માટે જ છે ને. હે હા, આ તો બાપાએ મારા માટે જ આપ્યું છે મને. આ તો હું જાણતો જ નહોતો અત્યાર સુધી, પણ હવે તો આ તો મારું છે, મારા માટે આપ્યું છે. આવું થઈ જાય બાપુ. હા હા હા, બસ સમયને કોઈ બરબાદ ના કરો. બધા સમય બળવાન છે, પુરુષ બળવાન નથી. આપણને જે આ મોકો મળ્યો છે, સમય પ્રાપ્ત થયો છે, એને ફળીભૂત કરી નાખો, બસ બીજી વાત છોડો. બોલો સદગુરુ.